નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયાના જરોદના કોટાલી ગામ પાસે પાંત્રીસ વર્ષીય યુવાનને કચડી નાખનાર કન્ટેનર ચાલકને ગણતરીના કલાકોમાં જરોદ પોલીસે શોધી નાખ્યો. જરોદ પાસે કોટાલી ગામ પાસે કન્ટેનર રિવર્સ લેતા પાંત્રીસ વર્ષીય યુવાનને કચડી નાખતા હોવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા. સાત તારીખના શનિવારને વાઘોડિયા તાલુકાના જરોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં કોટાલી ગામ પાસે સેન્ટેક્સ ટ્રાન્સપોર્ટ કંપનીના કન્ટેનર નંબર એમએચ ચૌદ આઈએલ તોતેર ત્રેપનના ચાલક આગળ પાછળ જોયા વગર અને બેફિકરાઈ રીતે બેદરકારીથી રિવર્સ લેતા પાછળ ઉભેલા સદ્દામ ખાન અહેમદ ખાન મેવ ઉંમર વર્ષ પાંત્રીસને અથાડી તેને પેટના ભાગે તથા પગના ભાગે તથા શરીરે ગંભીર ઇજાઓ પહોંચાડી નાસી ગયો હતો. સારવાર દરમિયાન મોત નિપજાવી નાસી ગયો હતો. જરોદ પોલીસ સ્ટેશને અકસ્માતનો ગુનો નોંધી નાસી ગયેલા ઈસમની શોધખોળ કરવાના ચક્રો ગતિમાન કરતા ગણતરીના કલાકોમાં કન્ટેનર ચાલક નાના રામદાસ નામના ઈસમને પકડી પાડ્યો હતો ને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Bureau report, Jan Arpan news, Pankaj Vasava, Waghodia.